રામ રામ ખેડૂત મિત્રો, નમસ્કાર. ઘણા બધા ખેડૂત મિત્રોનો પ્રશ્ન હતો કે હિતેશભાઈ, ગયા વર્ષે અમે ચણાનું વાવેતર કર્યું હતું, જે 2 નંબર ચણા કર્યા હતા, 3 નંબર ચણા કર્યા હતા, 4 નંબર અને 5 નંબર પણ ચણાનું વાવેતર કર્યું હતું અને ગઈ સાલ તમે જે માહિતી આપી હતી એ માહિતીના હિસાબે અમારે ચણા રહી ગયા છે. પણ આ વર્ષે પ્રશ્ન થોડોક વધારે જટિલ છે, હજળ છે, કારણ કે અત્યારે જે માવઠા રૂપી આપણે વરસાદ કહીએ તો એને કહી શકાય અને હાથછાનો નક્ષત્રનો જે વરસાદ છે, કડક પાણી છે, કડવું પાણી છે, એની હિસાબે આપણી જમીનની ઝડક થઈ ગઈ છે. અને આ વર્ષે આપણે જીરું, ધાણા, વરિયાળી કે ઘઉં કે ચણાનો પાક કરશું, બરોબર છે, એમાં સૌથી વધારેમાં વધારે જમીનજન્ય ફૂગ લાગવાનો પ્રશ્ન રહેશે. ખાસ કરીને ખેડૂત મિત્રો, તમે કોઈ પણ પાક કરો, ચાહે ઘઉં કરો, જીરું કરો, ધાણા કરો, વરિયાળી કરો, બરાબર છે, કે પછી ચણાનો પાક કરો, એમાં 16 ગુઠાના વીઘા પ્રમાણે અથવા તો તમને એકરના માપ પ્રમાણે કહી દઉં, એકર બધાને હરખા જ હોય, બરોબર, એકર અને હેકર બધાને સરખા જ હોય, એટલે કે 40 ગુઠા જગ્યા, એટલે કે 1 એકર જગ્યાથી એમાં તમારે ગોદરેજ કંપનીનું જે ઇલ્પીસ આવે છે, જેમાં સાયમોક્ઝાનિલ 8% અને મેન્કોઝેબ 64% આવે છે, બરોબર. હવે એ 1 એકરે 300 ગ્રામ લેખે પાણી સાથે પાવાનું છે. કેટલું? 300 ગ્રામ 1 એકરે પાણી સાથે પાવાનું છે. અને એની સાથે સિગ્મા કંપનીનું જે સુપિક સોઇલ આવે છે એ 1 એકરે લીટર પાવાનું છે. કેટલું? 1 એકરે લીટર પાઈ દેવાનું છે પાણીની સાથે. આ બંને દવા તમારે મિક્સ કરીને આપી દેવાની છે કે જમીનજન્ય જે કાંઈ ફૂગ હોય, બરાબર, ચણા પીળા પડી જવા, સુકાઈ જવા, વયા જવા, તો એમાં પણ કામ આપશે. જીરું છે જે તમારે ઉગતું હોય અને અમુક ટકા ઉઈ જતું હોય, લીલો સુકારો આવી જતો હોય, એમાં પણ તમને સારું એવું કામ આપશે, બરાબર. અને સુપીક સોઇલ છે એ એકદમ જમીનને નરમ રાખશે, પોચી રાખશે મસ્તની. અને એની અંદર મિનરલ્સ પણ આવે છે, જેમ કે zinc, manganese, copper, boron, iron, લોહ તત્વ અને મેડિબ્લોડમ આવે છે, ઓર્ગેનિક કાર્બન આવે છે, પ્લસ માઇકો રાજા આવે છે. જેમ આપણે કન્વરજીભાઈ કહે છે કે ભાઈ માઇકો રાજા હરેક પાકમાં આપવું જરૂરી છે 1થી 2 વખત, તો આમાં માઇકો રાજા પણ આવી જશે સુપીક સોઇલની માલિપા. એટલે કે સુપીક સોઇલ તમે આપો તો તમને એમાં ખાતર તમને ડીઈપી, યુરિયા અને પોટાશિયમ પણ મળી રહેશે, ઓર્ગેનિક કાર્બન એ મળી રહેશે, માઇકો રાજા મળી રહેશે, પ્લસ બધો ખોરાક મળી રહેશે. ખાસ કરીને જ્યારે તમે આ બંને પ્રોડક્ટ વાપરો ત્યારે એટલું ધ્યાન રાખવાનું છે કે પાણી સાથે પાવાનું જ છે, બરાબર. બીજા નંબરની વસ્તુમાં તમારો પાક જ્યારે મહિના દિવસનો થઈ ગયો હોય ત્યારે તમે જ્યારે પાણી મૂકો ત્યારે આપવાનું છે. શું કામ? આ તમે જ્યારે પાવ ત્યારે તમારો પાક ડૂબવો જોવે નહીં. આ ડ્રીપ ઇરિગેશનમાં તમે આપી શકો છો, કારણ કે ડ્રીપમાં ટીપા પડે ટપ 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 અને પાણી બધું સીધું જમીનમાં જતું રહે ને જમીનમાં સીધું પ્રસરાઈ રહે. એટલે ડ્રીપમાં તમે ગમે ત્યારે આપી શકો છો. હા, એક પાકમાંની હરેક પાકની માલિપા તમે આપી શકો છો, ગમે ત્યારે આપી શકો છો. ખર્ચાની વાત કરીએ તો તમારે 16 ગુઠાના વીઘા પ્રમાણે 600થી 650 રૂપિયાનો ખર્ચોની ગણતરી તમારે રાખવાની છે. એક એકરના ખર્ચાની જો વાત કરીએ, બરાબર છે, તો એક એકરના ખર્ચા પ્રમાણે તમારે 1500થી 1700 રૂપિયાનો ખર્ચો આવી શકે છે, બરાબર છે. એટલે તમે સાયમોક્ઝાનિલ, તમે ગોદરેજનું ઇલ્પિસ તો તમે લઈ શકો છો, કોઈ પણ કંપનીનું આવે, પણ કાર્બન અને માઇકોરાજા પ્લસ માઇક્રો ન્યૂટન, બરાબર, એ ફક્ત ને ફક્ત સિગ્મા કંપનીનું જે સુપિક સોઇલ આવે છે એ જ લેવાનું છે. ક્યાં મળે કે ભાઈ તમારા તાલુકામાં, જિલ્લામાં હરેક ઠેકાણે મળે. જો મહુવાની વાત કરીએ તો મહુવા યોગેશ્વર કૃષિ કેન્દ્ર, આહિર ભુવન, પરસીવલપરા, ત્યાં પણ મળી રહેશે. અને શ્રીરામ પેસ્ટિસાઇડ છે સિટીઝન ગેસ્ટ હાઉસની હેઠે, ત્યાં પણ તમને મળી રહેશે. આ મને મારા નજીકના વિસ્તારની માલિપા જે છે એની મેં તમને ભલામણ કરી છે, બાકી તમને હરેક વિસ્તારની માલિપા મળી રહે. હું હિતેશ પટેલિયા, ખેતી કા સાગર તળાજામાં રજા આપો. રામ રામ, જય જવાન, જય કિસાન.